જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. ગઈકાલે આપણે જે વાત કરી હતી વિસ્તાર પ્રમાણે અને તારીખો પ્રમાણે જે ડિસેમ્બર મહિનાના અંતના જે હવામાનની અપડેટ જોવા મળી રહી છે એની વાત કરશું. તો આજના દિવસથી 31 તારીખ સુધી ગુજરાતમાં શું રહેશે હવામાનની સ્થિતિ એના વિશેની વાત કરીએ તો આજની તારીખની અંદર એટલે કે 22 ડિસેમ્બરે ઉત્તર સરહદ વિસ્તાર એટલે રાજસ્થાન અને બનાસકાંઠાની સરહદ વિસ્તારમાં ક્યાંક છૂટાછવાયા વિસ્તારમાં એક હળવા વરસાદની અથવા તો છાંટાછૂટી જેવા માહોલ જોવા મળી શકે છે. ત્યાર પછી આવતીકાલે અરવલ્લી જિલ્લા લુણાવાડા આસપાસનો જે વિસ્તાર છે એટલે કે પૂર્વ અને ઉત્તર સરહદ વિસ્તાર જે છે ત્યાં એક સામાન્ય છાંટાછૂટીનો માહોલ જોવા મળી શકે છે. તે ઉપરાંતના તમામ વિસ્તારોમાં કોઈ જાતના વરસાદની શક્યતા કે અથવા માવઠાની છાંટાછૂટીની કોઈ શક્યતા દેખાઈ રહી નથી. સમગ્ર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ આ 2 દિવસોની અંદર પણ જોવા મળશે અને ત્યાર પછી પણ જોવા મળશે. આગળ વાત કરીએ તો 24, 25 અને 26 ડિસેમ્બર આ 3 દિવસની અંદર છાંટાછૂટી વરસાદની કોઈ શક્યતા દેખાઈ રહી નથી, એટલે કે માવઠું ત્યારે નબળું દેખાઈ રહ્યું છે. એ વિસ્તારોમાં કોઈ માવઠાની અસર હાલ દેખાઈ રહી ન હતી. ત્યાર પછીની વાત કરીએ તો 24, 25 અને 26 ડિસેમ્બર આ 3 દિવસોની અંદર એકદમ બ્રેક જોવા મળશે, એટલે કે વાદળછાયું વાતાવરણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ગાઢ વાદળો અને ધુમ્મસવાળું હવામાન સાથે પવનની સ્પીડમાં થોડો ઘટાડો જોવા મળશે, એટલા માટે થઈને એક ગરમીનો અથવા બફારાનો અસ્થિરતાનો માહોલ થોડો જોવા મળી શકે છે. આ દિવસોની અંદર છાંટાછૂટી કે વરસાદ કે એવી કોઈ શક્યતા દેખાઈ રહી નથી. ત્યાર પછીની વાત કરીએ તો 27, 28 અને 29 તારીખ એટલે કે આ 3 દિવસો માવઠાના જે છે એ આગાહી છે, એ 3 દિવસો મુખ્ય છે. અને આ 3 દિવસોની અંદર વિસ્તારની વાત કરીએ તો 27 તારીખે ખાસ કરીને બનાસકાંઠા અને રાજસ્થાન સરહદ વિસ્તાર જે છે ત્યાં વરસાદ જોવા મળી શકે છે, એટલે કે સામાન્ય માવઠું જોવા મળી શકે છે. તે ઉપરાંતની વાત કરીએ તો પાટણ અને રાધનપુર આસપાસના વિસ્તારોમાં પણ એક છાંટાછૂટીનો માહોલ આ દિવસની અંદર બની શકે છે, એટલે કે 27 તારીખ અથવા 28 તારીખ એક દિવસ આગળ કે પાછળ એ માહોલ જોવા મળી શકે છે પાટણ અને રાધનપુર આસપાસ વિસ્તારમાં. ત્યાર પછી વાત કરીએ તો કચ્છનો જે રણ વિસ્તાર છે, સરહદ વિસ્તાર છે, ખાસ કરીને બનાસકાંઠા લાગુ જે સરહદ વિસ્તાર છે ત્યાં પણ એક છાંટાછૂટીનો માહોલ જોવા મળી શકે છે. ત્યાં કોઈ મોટા વરસાદની કે માવઠાની શક્યતા દેખાઈ રહી નથી. 28 તારીખ અને 29 તારીખે જેમાં થોડો ઘણો ઘટાડો અથવા વિસ્તારની અંદર ફેરફાર થઈ શકે તો એ છે ફરીથી અરવલ્લી જિલ્લાની અંદર અને લુણાવાડા આસપાસ જે સરહદ વિસ્તાર, પૂર્વ સરહદ વિસ્તારમાં ફરીથી 28 તારીખે માહોલ થોડો વરસાદનો જોવા મળી શકે છે. અને આ બંને દિવસો 27 અને 28 તારીખની અંદર આ બંને દિવસની અંદર સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રનો એક જિલ્લો જુનાગઢ જિલ્લો, જે ગીર આસપાસ વિસ્તારમાં એક સામાન્ય હળવા વરસાદ અથવા છાંટાછૂટીનો માહોલ બની શકે છે, જેની શક્યતા એકદમ નહીવત છે. એવું માની ના લેવું કે ત્યાં વરસાદ થવાનો જ છે, પણ એક માહોલ એ આ વિસ્તારની આસપાસ ગીર આસપાસ જોવા મળી શકે છે. તે ઉપરાંતના સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ રહી શકે છે. વરસાદની કોઈ હાલ શક્યતા દેખાઈ રહી નથી. સામાન્ય કોઈ એકલ દોકલ વિસ્તાર અથવા તો એક ગામ અથવા એક જગ્યાએ ક્યાંક વાદળું હોય અને છાંટા પડી ગયા હોય, આપણે જેને એવું કહીએ કે પછેડીવા છાંટા પડ્યા હોય અથવા તો જેવું આપણને ખાલી દેખાય જમીન ઉપર કે આ છાંટા પડ્યા છે એવો માહોલ બની શકે છે. બાકી વરસાદ કે માવઠાની શક્યતા બીજા કોઈ વિસ્તારોમાં છે નહીં. દક્ષિણ ગુજરાતની અંદર આ સાથે જ સૌથી પહેલાં 22, 23 તારીખ જે છે એમાં અને ત્યાર પછીનો પાછળનો માહોલ જે જોવા મળી રહ્યો છે 27, 28, 29, આ બંને વખત જ્યારે દક્ષિણ ગુજરાતના કોઈ વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે, એમાં નકારી ના શકાય કે ત્યાં કદાચ માવઠું અથવા છાંટાછૂટીનો માહોલ દક્ષિણ ગુજરાતના કોઈ વિસ્તારોમાં બંને વખત બની શકે. 22 અને 23 તારીખના પણ બની શકે છે અને 27થી 29 તારીખના પણ આ માહોલ જોવા મળી શકે છે. તો આ હતી માહિતી 22થી 29 તારીખ સુધીની. ત્યાર પછી ફરીથી 30 અને 31 તારીખ આ મહિનાના અંતમાં એક ફરીથી હવામાનની અંદર જે અસ્થિરતાનો માહોલ છે એ જોવા મળી શકે છે. વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે, પણ વરસાદ અથવા માવઠાની કોઈ શક્યતા નથી. ત્યાર પછી માવઠાની અસર ઓછી થવા જઈ રહી છે 30 અને 31 તારીખ. તો આ ડિસેમ્બર મહિનાના અંત સુધીની માહિતી હતી. 22 તારીખથી આ મહિનો પૂરો થાય ત્યાં સુધીના તમામ દિવસોની અંદર કયા કયા વિસ્તારોમાં જે કંઈ છાંટાછૂટીનો માહોલ છે જોવા મળી શકે છે. તે ઉપરાંતના ઘણા બધા પ્રશ્નો છે. ભાવનગર જિલ્લાથી ખાસ કરીને પ્રશ્નો થઈ રહ્યા છે, ત્યારે ભાવનગર જિલ્લાના કોઈ મોટા વિસ્તારોમાં અથવા કોઈ મોટા વરસાદ અથવા છાંટાછૂટીનો માહોલ થાય એવું દેખાઈ નથી રહ્યું ક્યાંય પણ. હા, વાદળ જોવા મળશે, એક અસ્થિરતાનો માહોલ જોવા મળશે, ક્યાંય ગાઢ વાદળો, વધારે ઘાટા વાદળો પણ થઈ શકે છે, પણ વરસાદની કોઈ શક્યતા ભાવનગર જિલ્લામાં, અમરેલી જિલ્લામાં દેખાઈ રહી નથી. એક ગીર આસપાસનો કોઈ વિસ્તાર આવી શકે છે, જેમાં જુનાગઢ જિલ્લાની અંદર આપણે ગણતરી કરીએ તો જુનાગઢ જિલ્લાની અંદર કદાચ આ માહોલ જોવા મળી શકે છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના કોઈ વિસ્તારોમાં ગીર સોમનાથ, જેને કે પોરબંદર આગળ લઈ પોરબંદર, રાજકોટ કોઈ વિસ્તારમાં, તે ઉપરાંતના સૌરાષ્ટ્રની વાત કરીએ તો ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી કોઈ જિલ્લાની અંદર વરસાદની કોઈ શક્યતા દેખાઈ રહી નથી અથવા માવઠાની કોઈ મોટી અસરના કોઈ એંધાણ છે નહીં. સાથે સાથે કચ્છ જિલ્લાની અંદર પણ કોઈ વરસાદની મોટી શક્યતા આગળના દિવસોમાં જોવા નથી મળી રહી. 27, 28 તારીખની આસપાસમાં એક રણ વિસ્તાર અથવા તો સરહદ વિસ્તારમાં ક્યાંય છાંટાછૂટીનો માહોલ બની શકે છે, જેમાં ઉત્તર સરહદ વિસ્તાર ખાસ આવી શકે છે, કારણ કે જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હોય ત્યારે આપણે જોઈએ તો રણ વિસ્તાર હોય કે ખાવડા જે સરહદ વિસ્તાર છે ત્યાં એક છાંટાછૂટીનો માહોલ બની શકે, જેનાથી કોઈ વરસાદથી કોઈ નુકસાન થાય એવું દેખાઈ રહ્યું નથી અથવા નુકસાનકારક આ માવઠું પણ હાલ દેખાઈ રહ્યું નથી. તો આ હતી આજની માહિતી, આ મહિનાના અંત સુધીની તમામ માહિતી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.